સુરતમાં અચાનક વાતાવરણમાં પલટો, વરાછા મેન રોડ પર વૃક્ષની તૂટેલી ડાળીથી ટ્રાફિક જામ થયો. સુરતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેમાં ભારે પવન સાથે કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા. આ બદલાવથી શહેરના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં તાત્કાલિક ફેરફાર જોવા મળ્યો. ભારે પવનના કારણે વરાછા મેઇન રોડ પર એક વૃક્ષની ડાળી તૂટી પડી, જેના કારણે રોડ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો તથા ધૂળની ડમરીઓ ઉડીને દ્રશ્યમાનતા ઘટી ગઈ, જે વાહન ચાલકો માટે મુશ્કેલીરૂપ બની. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રોડ પર પડેલી તૂટી ડાળી અને ઉડતી ધૂળના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. સ્થાનિક અધિકારીઓ અને પોલીસ તંત્રે તાત્કાલિક રીતે સ્થળ પર પહોંચીને અવરજવર સુગમ બનાવવા માટે પગલાં લીધા. વૃક્ષની તૂટી ડાળી દૂર કરવામાં આવી અને ટ્રાફિકને નિયંત્રિત કરવામાં આવ્યો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા છે. લોકોને સલામતીના પગલાં લેવા અને વાહન ચલાવતી વખતે સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. આ બદલાવને ધ્યાનમાં રાખીને શહેરના નાગરિકોને હવામાનની સ્થિતિ પર નજર રાખવાની અને જરૂરી સાવચેતી અપનાવવાની સલાહ આપવામાં આવી છે. વૃક્ષોની ડાળીઓ અને અન્ય અવરોધોને દૂર રાખવા માટે સ્થાનિક તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી આવનાર સમયમાં આવા અવરોધો ન સર્જાય.